હવે માસી જોયેલું છે ને લોકેશન?
લોકેશન જોયેલું છે.
એકલો જ ખાયા કરે. હેલો મિત્રો, આજે પણ ગાડી રેડી થઈ ગઈ છે અને અમે નીકળવાની તૈયારી છે. તમે આજે જુઓ આજનો રૂટીન vlog શું થાય છે, તમને જણાવતો રહીશ. આજે પણ આવી ગયા છે આપણે વાસ્તુવાળા ઘરે, rankua જવાના છે. બધા ફોટોશૂટ ચાલી રહ્યું છે.
मैं नहीं देखेंगे,
काहे नहीं देखेंगे?
मेरा दूर का नजर कमजोर है।
હવે માસી જોયેલું છે ને લોકેશન?
લોકેશન જોયેલું છે, ડ્રાઈવર બાજુમાં જ.
rankua માટે નીકળ્યા છીએ, પણ પોયરાઓમાં એક્સાઇટમેન્ટ નથી.
યે
હવે થોડી ઘણી લઈ ગઈ છે. મેન ઓ આવા છે.
ભૂમિ જમી લે સાથે.
એકલો જ ખાયા કરે. રાહોને જોઈ જા. એ કન્ટેન કોપીરાઇટ લાગવાનો.
આપણે અહીંયા જમી લઈએ.
ચાલ તો ભાઈ જમીએ.
ચાલ.
તમારું જ નામ આવી. અરે યાર, કોણ એમ કોઈ.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
function માંથી આવી ગયા છે ઘરે, હવે આરામ કરીએ થોડો ઘણો. અરે આરામ કરવામાં થોડુંક આજે ઊંઘ આવી ગયેલી તો લેટ થઈ ગયું છે, તો આજનો બ્લોગ આપણો થોડોક નાનો આવશે. નીચે જઈને જોઉં શું પ્રોગ્રામ ચાલતો છે તે પ્રમાણે જણાવો ઘડી. થોડીક વાર આરામ કરું એમ કરીને આડો પડવા ગયો તો ઊંઘ આવી ગઈ. ઊંઘીને ઉઠ્યા એટલામાં તો અંધારું થઈ રહેલું હતું, તો પછી બહાર આંટો મારવા નીકળ્યો બાઇક પર. બાઇક પરથી આવ્યો એટલામાં તો નવ વાગી ગયેલા, એટલે અંધારું થઈ ગયું છે. તો આપણે હવે સૂઈ જાય. ગુડ નાઇટ, મળીએ આગલા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.